નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે સિટી બસના ડ્રાઈવરોને ટ્રાફિક નિયમો અંગે પોલીસે માહિતગાર કર્યા હતા. નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જે અનુસંધાને પોલીસ દ્વારા આજે સિટી બીઆરટીએસ બસના ડ્રાઈવરોને ટ્રાફિકના નિયમો અંગે માહિતગાર કર્યા હતા. સિટી બસ સ્ટેશન ખાતે ડ્રાઈવરો સાથે સુરત ટ્રાફિક એસીપી એમ.એસ. શેખ અને ટ્રાફિક પીઆઈ એમ.કે. ડામોર અને ટ્રાફિક પોલીસ કર્મીઓએ ટ્રાફિક નિયમ જાગૃતિમાં જોડાયા હતા. સિટી બસના ડ્રાઈવરોને ટ્રાફિક જાગૃતિ અંગેનો કાર્યક્રમ પાલ પાલનપુર વિસ્તારમાં યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ડ્રાઈવરો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા બાહેંધરી આપી હતી.
નેશનલ રોડ સેફ્ટી મંથ 2025 અંતર્ગત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બીઆરટીએસ ડેપો પર આવીને બીઆરટીએસના જે ડ્રાઈવરો છે એની સાથે અને એમના જે અધિકારી છે એમની સાથે એક સંવાદનું આયોજન કરવામાં આવેલ છે. આજે તેઓની સાથે ટ્રાફિકને લગતા જે કંઈ નિયમો છે એની એમને સમજ આપવામાં આવી છે. ખાસ કરીને બીઆરટીએસ રૂટ પરથી પસાર થતી વખતે રેડ સિગ્નલનો ભંગ ન થાય એની એમને સમજ કરવામાં આવી છે. તેમજ ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરવા પણ એમને સમજ કરવામાં આવી છે. ખાસ કરીને વધુ સ્પીડે વાહન ચલાવવું નહીં, એને માટે એમને જે ચર્ચા કરી તો એ લોકોએ પણ આશ્વાસન આપેલ છે કે સાહેબ, અમે ટ્રાફિકના દરેક નિયમોનું પાલન કરીશું અને ઝીરો અકસ્માત થાય એ રીતે દરેક ડ્રાઈવર આખા વર્ષ દરમિયાન ડ્રાઇવિંગ કરશે. સુરત શહેરમાં ભારે વાહનોથી જે કંઈ અકસ્માત થાય છે એનો અમે જે અભ્યાસ કર્યો છે અને એની પેટર્ન જોઈ છે, એમાં ખાસ કરીને જ્યારે પણ ટુ વ્હીલર વાહન ચાલક કોઈ પણ ભારે વાહન, ઇન્ક્લુડિંગ BRTS bus, city bus કે બસ ડેપોની કોઈ બસ હોય, એમાં ડાબી સાઈડથી જ્યારે જમણી સાઈડે વળાંક લે છે ત્યારે એ સંજોગોમાં ડ્રાઈવરની જે પોઝિશન છે, એની જે સિટિંગ એરેન્જમેન્ટ છે એવી છે કે લેફ્ટ સાઈડથી રાઈટ સાઈડ જતો વાહન દેખાતું નથી, જેથી અકસ્માત થવાના 100% ચાન્સીસ રહે છે.
Bureau report, S24 news, Surat.